પાદરા શ્રી કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સતત માં વર્ષે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું યોજાયેલ સમૂહ જેટલા નવ દંપતીઓ છે તે પ્રભુતામાં પાડ્યા હતા ખાસ કરીને વાત કરીએ તો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો સહિત સમાજના આગેવાનો સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે રાજકીય આગેવાનો સાથે તમામ લોકોની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો શ્રી પટેલ પ્રગતિ મંડળ દ્વારા મહાપ્રભુજી હોલ ખાતે એકત્રીસ મો સમૂહ લગ્નોસ્તવ યોજવામાં આવ્યો હતો આ લગ્નોત્સવમાં બાર યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા અને મંગળવારે સવારે બાર કન્યા પક્ષ અને વરરાજા પક્ષના પરિવારજનો વિધિવત રીતે વાંચતે ગાજતે હાજર રહ્યા હતા ધામધૂમથી વરજા પરવા ચોરીમાં બિરાજતા બ્રાહ્મણોએ મંત્રોચાર સાથે લગ્ન સંપન્ન કરાવ્યા હતા તે પહેલા કાચીયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ ગાંધીને દિનેશભાઈ ચંદુભાઈ શ્રી કાછિયા પટેલ પ્રગતિ કેળવણી મંડળના પ્રમુખ શ્રી સચિન ગાંધી સંતરામ મંદિરના મંત્રી શ્રી પૂજ્ય મોહનદાસજી મહારાજ બંને મંડળોના હોદ્દેદારો સાથે પીએમસી અને નગર નાગરિક બેંકના ડિરેક્ટરો રાજકીય અને સામાજિક આગેવાનો આમંત્રિત મહેમાનો દાતાઓ હાજર રહ્યા હતા પોલીસ પીઆઈ વિજય ચારણ સહિત આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ત્યારે લગ્ન વિધિ બાદ શ્રેષ્ઠી દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું સાથે સાથે બત્રીસ સમૂહ લગ્નોત્સવ માં આગામી દસ ફેબ્રુઆરી બે હાજર છવ્વીસ ના રોજ યોજવામાં આવશે જેની પણ જાહેરાત કરવામાં આવી હતી બંને મંડળો દ્વારા વર્ષ દરમિયાન અનેકો સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ગૌરી વ્રત કરતી કુંવારિકાઓને ઉપવાસ માટે ફરાડી કીટનું પણ વિતરણ કરવામાં આવે છે સાથે વિવિધ તહેવારોની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજે એકત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો આ સમૂહ લગ્નોત્સવ અમારા માજી પ્રમુખ સ્વર્ગસ્થ કાળિદાસ મામા કાળિદાસ અંબાલાલ ગાંધીના જે પહેલેના માર્ગદર્શક દર્શન હતું એ માર્ગદર્શન હેઠળ અત્યારે નવીનની રીતે અમારા હાલ પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને આજે આ અમારો કાર્યક્રમ યોજાયો છે આ સમૂહ લગ્નની અંદર જ્ઞાતિના સમૂહ ભોજનના દાતા શ્રી રામ કન્સ્ટ્રક્શન રામ પરિવાર તરફથી સાત હજાર માણસના રસોડાનું આજે આયોજન કરવામાં આવ્યું છે આજે આ સમૂહ લગ્નની અંદર પ્રફુલ્લભાઈ ગાંધી અમારા તિજોરીના દાતાશ્રી તરીકે રહ્યા છે અમારા પ્રમુખ ઉપપ્રમુખશ્રીઓ કારોબારી સદસ્યશ્રીઓએ આ સમૂહ લગ્નમાં પહેલેની જેમ ખૂબ ખંતથી કામ કરી અને આજ આ સમૂહ સફળ બનાવવા માટેનો પ્રયત્ન કર્યો છે અને દાતાઓના દાન થકી દાતાઓએ દીકરી દત્તક લઈ અગિયાર હજાર રૂપિયાનું દાન આપી અને આ સમૂહ સફળ બનાવવા માટે સ સેવાના સહભાગી થયા છે દરેક સેવાના સહભાગીઓ જેને તન મન ધનથી આ સેવા આપી છે એવા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સેવા આપનાર દરવે દરેક સર્વેનો કાચા પટેલ પ્રગતિ મંડળ વતી હું આભાર વ્યક્ત કરું છું